તમને બતાવવા કોકનું નવું કબૂતર, એને આપણા કબૂતર ભેગું ઉડવા માંડ્યું છે. આ કોકનું છે, આ કબૂતરિયું આપણું નથી. જો તમે, હું ફટકીમાં ટ્રાય કરીને હું તને ટ્રાય કરશું. બે ગયા, ઓલું કબૂતર આવ્યું હતું એ વયું ગયું. એટલે સાંજે ખોલી ત્યારે શું થાય જોવી. આજે કોકની બોણી તો કરવી કબૂતર ઉતારવાની, જોવી શું થાય. આપણે સવારે કબૂતર ઉડાડ્યા હતા, એ બધા ઉતરી ગયા હતા અને ત્યાં મેળો કાકા ખડ્ડા ખુલ્યા ને તો આપણી નવી મદી નીકળી ગઈ છે. આપણે જો તમને કીધું હતું ને કે એ ટેડી કબૂતર હોય ને આ જડ્ડીને મેળ ન આવે. આપણે બે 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 મદી હતી નવી લીધી, ચારમાંથી બે લીધા હતા ને, ચાર હતા એમાંથી બે ઓકે છે અને બે લૂઝ પડી ગયા. જો તમને બતાવું, આમાં શું કરવું, કઠણાઈ બોલે. સવાર ઉતારવાની વાતો કહીને સાંજે ભાગી જઈએ, બોલાય જ નહીં એમાં કઈ. જો તમે, તો અત્યારે આપણે અગાસી ઉપર હી અને આજે આપણે થોડાક કબૂતર ઉડાડવાના હી. અને થોડાક કબૂતર આપણે પકડી લેશું, બહાર કાઢીને ઉડાડી આપણે. હવે તમને બતાવું થોડાક બહાર કાઢીને. તો આ મોગરો લઈ લેશું, અમુક અમુક ઉડાડી, પેલા બહાર કાઢી એ ઉડાડી. સવાર સવારમાં કબૂતર ઉડાડવાની મજા જ અલગ આવે. તો ત્યાં આપણે થોડા કબૂતર કાઢી નાખાય બહાર. તો કબૂતર બહાર બિહાર દીધા. હવે આપણે પેલા નીચે ઉતરી જઈએ, પછી બીજા કબૂતર ન ઉતરે એમ નીકળે. પેલા અહીંયા આકડીઓ મારી દઈશું. આકડીઓ મારી દીધો. આટલા કબૂતરે જુઓ તમે, બધા ઉપર બેઠા. પેલા ઉડાડું પછી તમને બતાવું. જો એક માદી તો ઉડી હોતે ગઈ, પેલા ઉડાડી લઈ પછી બતાવી તમને. અડધા કબૂતર ઉડાડી દીધા, જો ઉડે માથે, અડધા આમ ઉડે છે. આ ઓલો વાકલી ચાચનો પઠ્ઠો છે આપણો. કેટલા દિવસ પછી આપણે ઉડાડવા આવ્યા છે કબૂતર. રેસ હાટું તૈયાર કરી રેસમાં ઉડાડવાના છે. જુઓ તમે, આ જુઓ તમે, ઉપર નીચે ઉપર નીચે થાય. ઓલો અધર વયો ગયો હે. આવ્યો પઠ્ઠો. થોડોક આપણે ગાભો ફેરવી પછી જોવી. આપણે કબૂતર ઉડાડ્યા ને કબૂતર અડધા અધર વયા ગયા ને અડધા નીચે ઉડી. જો તમને બતાવું, આ પઠ્ઠો આવ્યો જો માથે, એ બેહી ગયો. કોથળો લે જલ્દી. જો ગયા આમ. અડધા અધર વયા ગયા, દેખાતા નથી. એમાં એક કબૂતર કોકનું નવું આવીને ઉડે છે. જો તમને બતાવું, ઉપર ઉડે, જો ફૂલ ડીમ ઉડે છે. એમાં કોકનું ભેગું ઉડે, કાંઈ ખબર નથી પડતી કોનું ઉડે છે. હા, આ અમુક અધર નથી જતા, ઓલા વયા ગયા અધર. એમાં કોકનું ભેગું ખેરું થઈ ગયું છે ઉપર ભેગું, ખબર નહીં કોનું હોય. આ ઉઠતા છીએ ને અધર મોકલવાની ટ્રાય કરીએ આપણે. જો જો છતમાં આવ્યા ફૂલ ડીમમાં બે, જો ફૂલ ડીમ ડીમમાં ઉડી છે. આપણા સુમિતભાઈ જો ઉપર જઈ સામે જુઓ તમે, અગાસી ઉપર દેખાય. એ વયો ગયો નીચે. આ કાળા ચેડો ઉપર એ કબૂતર રાખ્યા છે પાછા, શોખ કર્યો પાછો. અને આપણે ઉપર કબૂતર કોકનું એ તમને બતાવું. જો ફૂલ ડીમ ડીમ કબૂતર ઉડે છે, દેખાતા નથી એટલે અધર વયા ગયા છે કબૂતર હતા. જો માથે એટલે ઝૂમ કરીને બતાવું. આ કોકનું આવ્યું જુઓ કબૂતર, આ કોકનું કબૂતર આવીને ભેગું થયું જુઓ તમે. આ કોક નવીનનું આવી ગયું છે. જોવી આપણે શું થાય, ઉતારવાની ટ્રાય કરશું આપણે. ઓલા તો આમ જો હાવ ડીમમાં ઉડે કબૂતર, દેખાણા ફૂલ ડીમમાં ઉડે છે. ઉતારવાની ટ્રાય કરશું આપણે. તમને બતાવવા કોકનું નવું કબૂતર એને આપણા કબૂતર ભેગું ઉડવા માંડ્યું છે. આ કોકનું છે, આ કબૂતરિયું આપણું નથી. જો તમે ફટકીમાં ટ્રાય કરીને ઉતારવાની ટ્રાય કરશું. કોકનું ઓલું કબૂતર વયું ગયું. આપણે બહુ કસર કસર કરી નીચું ન આવ્યું, અધર અધર ઉડતું હતું, વયું ગયું. અને સાથે કેટલા બેઠા, 4-5 જેવા બેઠા ને બાકી બધા ઉડે ડીમ ડીમ. જો તમે, જો તમે ઉડે માથે ડીમ ડીમમાં ઉડે છે. આવ્યો ખેરો વાઘલી ચાસનો. આવી રીતના બધા ઉડા રાખે જો તમે. આમ ગયા ત્રણ ચાર જો નોખા પડ્યા. ઈ ઓલું જે આવ્યું હતું કોકનું વયું ગયું ને ઓલા અધર 4-5 ખૂચી ગયા, એ દેખાતા નથી. જો આજે થોડીક વાર પેલા ઉતરો, હાલત ખરાબ થઈ ગઈ. આ જુઓ તમે, ફૂલ ઝીણું કબૂતર ઉડે. આંખનું ઝૂમ કરીને દેખાડવું પડે, નથી દેખાતું નકર. જુઓ ઉડે કેટલા 10-15 જેવા ઉડાડ્યા હતા, 4-5 જેવા બી ગયા. ઓલું કબૂતર આવ્યું હતું એ વયું ગયું. એટલે સાંજે ખોલી ત્યારે શું થાય જોવી. આજે કોકની બોણી તો કરવી કબૂતર ઉતારવાની, જોવી શું થાય. આપણે સવારે કબૂતર ઉડાડ્યા હતા એ બધા ઉતરી ગયા હતા અને ત્યાં મેળો કાકા ખડ્ડા ખુલ્યા ને તો આપણી નવી મદી નીકળી ગઈ છે. નવી તો ન કહેવાય, જૂની છે, પણ પેલી દાન ઉડી છે. અને બાજુવાળાને એમ છે, આપણે બાજુવાળા રહીએ ને એને એમ એક કોકનું કબૂતર આવ્યું છે, તો એ ફટકાવ્યા તો એની એક કબૂતર ભેગી મદી ઉડી છે. પછી ઉતરશે તો નહીં એની ભેગી. જો તમને દેખાયમાં છત, જો પીળા બુસ્કોટ વાળો છોકરો, એનો બાપો ખુરશી ઉપર બેઠો છે. જો ફટક્યું મારે કબૂતર નહીં, પણ એને ત્યાં નહીં ઉતરે. ગમે એટલું જોર લગાડી લે, એડી ચોટી ધમ લગાડી લે તો એને ત્યાં નહીં ઉતરે મદી. કેમ કે છતની પાકી એ કોઈ દી છતે નથી બે એડી. આજ પેલી દાન ઉડી ગઈ. જો તમને બતાવું માથે, એટલે જો આ માથે આવી. જો જો આ મદી છે આપણી. કલર કરી નાખ્યો તો આપણે એને ઓલા બધા કબૂતરનો કરો ત્યારે ભેગો કલર કરેલો છે. એ લોકો એડી ચોટી જોર લગાડે તે ઉતારવા હાટું, પણ અહીંયા નહીં ઉતરે મદી. આઘી આઘી જઈએ, પેલી દાન ઉડી છે. આપણે ફટકાવાના નથી થતા, ક્યાં જઈએ ને મદી જોવું છે. ભાગી જાય તો ભલે ભાગી જતી, આપણે જોવી શું થાય. જો આવી પાછી છત માથે ઝીણી મદી છે, ફાટેલી પૂંછડીની આપણી. જો તમે જો જાય આમ આવી, જો માથે ભલે ઉડ્યા રાખતી એની મેતે, ભાગી જાય તો માંગ ગઈ. બરાબર ને મેરું કાકા? ફટકાવાના નથી થતા, બાજુવાળા ફટકાવ્યા. જો આવી પાછી મદી માથે કે જાય એમ છે નહીં. આપણને પૂરેપૂરો ભરોસો હોય, ભાગશે તો નહીં, પાછી ઉતરી જાય. જોવી શું થાય. મેર કાકા નો કરવાના ખેલ કરે છે, બપોરે કબૂતર ખોલે અને બિયાડી મને વયા જઈએ. જોવી શું થાય. આપણે જો તમને કીધું હતું ને કે એ ટેડી કબૂતર હોય ને આ જડ્ડીને મેળ ન આવે. આપણે બે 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 મદી હતી નવી લીધી, ચારમાંથી બે લીધા હતા ને, ચાર હતા એમાંથી બે ઓકે છે અને બે લૂઝ પડી ગયા. જો તમને બતાવું, પાંજરામાં પૂરીને તડકે રાખ્યા તડકો ખાવા. બે મદી છે સેમ કોપીની ટેડી, બીમાર પડી ગયા. તમને જો બાજુમાં જઈને બતાવું, જો બીમાર પડી ગઈ છે. તો આપણે એને તડકો ખાવા રાખી છે. અને આપણી ઓલી ઉડી છે એ ત્યાં માથે ને માથે ઉડે ગઈ, જાતી નથી, એકલી ને એકલી ઉડે. આપણા કબૂતર ફટકાવ્યા નથી, એકલી એકલી ઉડે તો ભલે ઉડતી. હવે આપણે ખાઈ પીને પછી નિરાતે સાંજે ખોલવા ટાણે આવીને જોવી ઉતરે છે કે નથી ઉતરતી. થોડા કબૂતર પહેલાં આપણે બાળા બિયાર દેવી, જે બિયાડવાના છે એ.
સવારે કબૂતર ઉતારવાની વાત કરતા હતા ને અત્યારે પોલીસ મદી આવી જ નહીં. ક્યાં ગઈ કઈ ખબર જ ન પડી. હું થયું જો કબૂતર ખોલીને બેઠા એ જોવી હી ને ગોતી સી, હું થયું કઈ ખબર નથી પડતી. ભાગી ગઈ. સવારે ઉતારવાની વાતો કરતા હતા ને સાંજે વહી ગઈ. ભાગી તો નથી પણ ક્યાં ગઈ કઈ ખબર ન પડી. પેક થઈ ગઈ પછી ક્યાં ગઈ કઈ ખબર જ ન પડી. જો આપણે બે નર નવા લઈ આવ્યા બીજા, તમે ચેક કરો, ચેક કરો, એક્ટિવિટી ચેક કરો બેની. જુઓ એ ખરો હે ઘૂઘરા વાળો ને આ ખેરો હે. જુઓ તમે, ખેરો ફૂલ ફોર્મમાં, જુઓ હરોય ફૂલ ફોર્મમાં હે. જોજો હમણાં ઘૂઘવા મનશે. આમાં શું કરવું, કઠણાઈ બોલે. સવાર ઉતારવાની વાતો કહીને સાંજે ભાગી જઈએ, બોલાય જ નહીં એમાં કઈ. જો તમે મસિયા ભાવ ચેક કરો, મસિયા ભાવ. અને તમને ટેડી બતાવું, ટેડી આપણા જોઈ આની જોડી જુઓ તમે, આગલા વિડીયો જોવી છે. જુઓ હે ને, આ જુઓ તમે. હું ને હું તમને મદી બતાવું ને હું તમે ખળંગ ચેક કરજો કેવી છે. આ ડીમ પડી ગઈ, આ ટેડી જ છે. જો આ થોડીક લૂઝ પડી ગઈ છે, એની બાજુની ચણે નહીં તમને બતાવું હમણાં. એની ખળંગ જુઓ તમે, ઓરિજિનલ ટેડી. આ જુઓ તમે હળો જુઓ તમે, ખેરો તો ઓલો બાજુ મારી જૂનો હે. આ હળો ચેક કરો, ફૂલ ફોર્મમાં હે. જુઓ કાંઈ ઘટે નહીં. ઓલો મારવાળો જુઓ તમે, ફૂલ હાઈટ બોડીમાં હે આપણે. ચણે હવે આપણે જોવી શું થાય છે જોઈએ હવે.